તો Ahmedabad શહેર congress પ્રમુખ ચેતન રાવલે શહેર હોદ્દેદારોની ટીમ જાહેર કરી છે, જેની સામે દરિયાપુર શાહપુરના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, પૂર્વ શહેર congress પ્રમુખ પંકજ શાહ અને પ્રદેશ મંત્રી રાજુ બ્રહ્મભટ્ટ સહિત કોંગ્રેસના આગેવાનોએ જાહેરમાં નારાજગી વ્યક્ત કરી છે. તેમના મતે શહેર congress પ્રમુખ દ્વારા મનસ્વી રીતે હોદ્દેદારોની વરણી કરાઈ છે, જેથી તાત્કાલિક તમામ હોદ્દેદારોની નિમણૂક રદ થવી જોઈએ. હાલમાં congress દ્વારા સભ્ય નોંધણી ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે હોદ્દેદારોની નિમણૂક થઈ શકે નહીં, જે પક્ષના બંધારણની વિરુદ્ધ છે. અમદાવાદમાં ખાનપુર ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી. નોંધનીય છે કે વર્ષ ઓગણીસો નેવુંની congress gujarat માં સત્તાથી વંચિત રહી છે. તેનું મૂળ કારણ કોંગ્રેસમાં ચાલતી યાદવા સ્થળી છે. જો કે congress કે તેના નેતાઓ બોધપાઠ લેવાને બદલે લડાઈ લડવા માટે મેદાને પડ્યા છે. તેનાથી congress મજબૂત થશે કે કેમ તે એક સવાલ છે. જો કે કોંગ્રેસના નેતાઓ વર્ષ બે હજાર પંદરમાં Ahmedabad મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને સત્તામાં લાવવાની વાતો કરે છે, ત્યારે સવાલ થાય છે કે શું આ રીતે કોંગ્રેસને સત્તા મળશે?
જ્યારે ગેરબંધારણીય રીતે ચૂંટણી સભ્ય નોંધણી ઝુંબેશ ચાલુ છે, એવા સમયની અંદર જે માળખું રચાયું છે એ માળખું તાત્કાલિક રદ કરવું જોઈએ અને જે દસ લોકોની કમિટી બનાવવામાં આવે એ સ્ટીયરિંગ કમિટી બધા લોકોને વિશ્વાસમાં લઈ, બિલકુલ જેને કહેવાય ભૂગોળની રીતે. અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે એક નેતાના અઠ્યાવીસ માણસો છે, એક નેતાના સોળ માણસો છે, એક નેતાના પંદર માણસો છે અને લઘુમતીની વાત કરીએ તો અમારા એક લઘુમતી નેતાના વોર્ડની અંદરથી સાત માણસો છે એક વોર્ડમાંથી. એટલે બિલકુલ ભૂગોળની દ્રષ્ટિએ બી ઇનબેલેન્સ છે. તમામ જાતિ, જ્ઞાતિ, તમામ ધર્મોનું પૂરતું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. ચોસઠ વોર્ડ છે, ચોસઠ વોર્ડનો પૂરતો પ્રતિનિધિત્વ હોવું જોઈએ.